surendranagar જિલ્લાના chotila તાલુકાના સાથણી ગામમાં ફરી અસામાજિક તત્વો, આવારા તત્વોએ કેટલાક જમીનદારોની જમીનો પર કબજો કરી લીધો છે. સરકાર દ્વારા જે જમીન ફાળવવામાં આવી હતી ત્યાં આવારા તત્વોએ, ગુંડા તત્વોએ પોતાનો અડ્ડો બનાવી લીધો અને આના જ કારણે હવે ધારાસભ્ય Jignesh Mewani આ જમીનદારોની લડાઈ માટે મેદાને આવ્યા. surendranagar Mamlatdar કચેરી ખાતે તેઓ પહોંચ્યા ને ત્યારબાદ થઈ જોવા જેવી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કચ્છની વાત હોય કે પછી સુરેન્દ્રનગરની વાત હોય, દલિત સમાજના નેતા અને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani હર હંમેશ સમાજના પ્રશ્ન માટે અડીખમ લડતા હોય છે. સુરેન્દ્રનગરના સાથણી ગામની જે ઘટના સામે આવી છે, જેમાં સરકાર દ્વારા દલિત સમાજના લોકોને જે ફાળવવામાં આવેલી જમીન હતી તે જમીન પર કેટલાક અસામાજિક તત્વો, ગુંડા તત્વોએ ગેરકાયદેસર રીતે કબજો કરી લીધો છે અને આ જમીન છે તે અસલી જમીન માલિકોને આપવામાં નથી આવી રહી. આના જ કારણે આ જે પીડિત લોકો હતા તેમના દ્વારા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો સંપર્ક કરવામાં આવતા ધારાસભ્ય Jignesh Mewani સુરેન્દ્રનગરના એ જ સાથણી ગામ પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે આ મામલે ચોટીલાના જે Mamlatdar છે તેમને મળીને રૂબરૂ રજૂઆત કરી છે અને કહ્યું છે કે તાત્કાલિક આ જે સમસ્યા છે તેમનું નિરાકરણ લાવવામાં આવે, નહીંતર આગામી અગિયાર ઓગસ્ટથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર ઓગસ્ટે ફરી Mamlatdar કચેરીનો ઘેરાવ કરવામાં આવશે. જિલ્લા કલેક્ટર કચેરીનો પણ સાથે ઘેરાવ થશે જો ત્યાં સુધી આ જમીન મુક્ત કરાવવામાં નહીં આવે. પહેલાં તો મામલે ધારાસભ્ય Jignesh Mewani છે તેઓ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પર પણ વરસ્યા હતા. જે જમીન ખાલી કરાવવાની બાબત છે તેમાં સ્થાનિક ધારાસભ્ય કંઈ નથી કરી શકતા, ત્યારે તેમને વડગામથી છેક સુરેન્દ્રનગર આવવું પડે છે લડવા માટે, તે પ્રકારની વાત કરતા તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગરીબ માણસનું કામ કરવા માટે હું એમએલએ બન્યો છું, એના માટે તમે અધિકારી બન્યા છો. મારે આવવું પડે એ તમારી નિષ્ફળતા છે, એકચ્યુઅલીમાં તમારી નિષ્ફળતા છે. અને આ બધા માણસો સતત અરજી કર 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 કરે, હું આવું નહીં ત્યાં સુધી તમે ગણકારો નહીં, એનો મતલબ શું ખબર છે? આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની. આ લોકોને હવામાં લેવાની વાત છે. આ દાડિયું શું બોલશે, આ એવો એટીટ્યુડ છે એની અંદર છુપાયેલો. આ ખેત મજૂર શું તોડી લેશે, એવો એટીટ્યુડ છે, એક એરોગન્સ છે. મારો અવાજ જે ઊંચો થાય છે ને એના મૂળમાં આ છે. કેટલા વખતની અરજી આપો છો?
હું આપું છું પચીસ પચીસ વર્ષથી.
બોલો? આખા તમારા મહેસૂલી તંત્રે સામૂહિક આપઘાત કરીને ડૂબી મરવું જોઈએ ને?
મારા લોક દરબારમાં પણ પ્રશ્ન કર્યો.
મારે પચાસ વર્ષથી અને હવે હું આજે સાઠ પૈકીની જમીન ખાલી કરવાનો જ નથી.
આપું છું ને પાંચ વર્ષથી અરજી. મારે મારા માપણી બાબત તમારી માપણી કરાવીને આપો.
મારે પાંત્રીસ પૈકીની જમીન ગઈ, સાઠ પૈકી
કાંઈ કરાવી નથી, કોણે કરાવી?
ખાલી કરી
વર્ષથી જમીન ભૂલી ગયા હોય, ધક્કા ખાઈ ખાઈને ભાગી આ તો તમે છ વર્ષથી આવો છો.
કઈ નહીં, સાંભળો, આપણે આપણે એવું રાખીએ છીએ, તમારી પાસેથી હું એવો ભરોસો રાખીને જઉં છું કે એકાદ મહિનામાં પરબડીનું કામ પંદર દિવસમાં મને SDM એ કહ્યું, આપણે પંદરના સત્તર દિવસ આપો, બરાબર?
એકાદ મહિનામાં
પણ યાત્રા આપણી ચાલુ, એમાં કોઈ મિનમેક થવું ના જોઈએ ભાઈ, નહીં તો પાછો મને ફોન ના કરતા, બરાબર? આ મુદ્દા નંબર એક. મુદ્દા નંબર બે, પંદરથી સત્તર દિવસમાં પરબડીનું કામ પતી જાય એવી અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર ત્રણ, પરબડીની જોડે આનંદપુરના બીજા જે ગામો છે એની અપેક્ષા રાખીએ. મુદ્દા નંબર ચાર, આવતીકાલે વડીલ તમારું ગામ કયું કયું કરવાની જવાબદારી તમારી છે, કરશો?
આપણે કંઠારિયા અરજી તમે આપી દેજો, જોઈ લઈ, બરોબર ને?
સવારમાં.
બરાબર?
તપાસ કરી લઈએ પૂરેપૂરો.
પ્રાયોરિટીમાં પાકા જમીન જ્યાં માપણી કરાવવાની જરૂર હોય ત્યાં માપણી કરાવો, પણ આ પતાવી દો યાર આ ચાર પ્રકરણો. બીજા કોઈને બી કઈ રજૂઆત?
એક પેલા ભાઈની રજૂઆત છે સાહેબ.
બોલો.
હવે એમના ભાઈનો સાથણીમાં જગ્યા મળી બે હજાર છમાં. હવે એમના ભાઈ અને ભાભી બંને મરી ગયા.
હમ
આજે કબજાની સપ્તાહ એકવીસ વર્ષ તો થઈ ગયા.
હમ
હવે સાહેબ એમ કહે છે કે તારા ભાઈ અને ભાભી મરી ગયા એટલે તારી જગ્યા સી સરકાર થશે, તો શું આપણા વારસા એકમાં એના ભાઈને જમીન ના જાય? આ અરજદાર તમને અરજી આપી છે.
અરે તો કોઈ એમ ના જાય, વારસાઈમાં જાય જ તો યાર. અરે કોઈ એવું,
એવું કોણે કીધું ભાઈ?
અરે કોઈ, અરે સાંભળો, એવું એ તો કોઈ કાલ તમે આવી જજો ને અગિયાર વાગે.
જમીન તો છે ને તમારી પાસે? મળવાની છે, મળવાની છે ને, મળવાની બાકી છે.
હા, એટલે હું કાલે લેતો આવીશ.
હુકમ થયેલો છે ફાળવણીનો? હા, સાત બાર બી નીકળે, તમે જરા જોઈ લેજો.
હાથ પર નીકળે છે તો
કાલ અગિયાર વાગે આવી જજો.
તો પછી આમાં એ સિસ્ટમ હોય, જ્યારે કોઈ ઓફ થઈ જાય અને વારસદાર ન હોય તો એ એમ કહે છે કે એના મધર કે ફાધર હોય ને એ હોય તો સીધે હે.
એ ગુજરી ગયા.
તમે એકવાર કાલે આવીને મળી જજો ને, તમને માર્ગદર્શન કરશે.
હા, એ માહિતી એ બે ઓપ્શન હોય, કારણ કે એ છે ને આડી લીટી ના હાલે, પણ એ મધર ફાધર નામે એના થ્રુ ભાઈઓ પાસે જાય એ રીતે હોય. હા બસ.
બીજું કોઈ બહેનોમાંથી કોઈની રજૂઆત?
એટલે એનો બ્રધર તો છે ને, તું હગો ભાઈ છો ને,
બાકી તમારી સ્વાગત કરવાની તૈયારી હોય તો આ લોકોની આવવાની તો તૈયારી છે જ ને ભાઈ. એટલે બધા પદયાત્રા સ્વરૂપે આવે અને તમારું સારું ના દેખાય. પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ હોય અને એ બધાની વચ્ચે કલેક્ટરને ઘેરે કલેક્ટરને પૂછે એ ઠીક નથી મારી દ્રષ્ટિએ. એટલે આપ એની પૂર્વે થઈ જાય એવું કરો, આવી બધાની લાગણી છે. હવે આના સિવાય આપના જ્યુરિસ્ડિક્શનમાં બીજા કેટલા ગામો, હિતેશભાઈ કયું કીધું? તો
ઢોકળવા,
ઢોકળવા. હા, ઢોકળવામાં પણ કેટલાક દબાણના પ્રશ્નો છે. પછી બીજા કયા ગામો કીધા ચોટીલાના?
પરબડી,
ના ના, આ જે કામો છે એના સિવાય
કંઠારિયામાં છે
ખાટડી.
એક ખાટડી, કંથારિયા, એમાં દબાણના પ્રશ્નો છે.
એ કંઠારિયા.
મારા જંગલનો દબાણ હે.
બરાબર, એ તો પ્રશ્ન તમારો મેટર ચાલે છે, એની ચર્ચા ના થઈ, એ જુદી મેટર છે. બોલો, સાંખણીના બીજા પ્રશ્નો કયા ગામ કીધું?
મોહનપુર.
વડાલીને તો બધા લાભાર્થી મોણપરમાં એ લોકોને ફાળવી.
ત્રણ એકર માંથી સાહેબ બે એકર માં સહી લઈ લીધી કે બે એકર હોપજો, બે એકર જ એ હોપતા નથી. ત્રણ એકર નો હુકમ છે, એમાં બે એકર
એ નહીં, આ જે ગામોનો પ્રશ્ન છે એની ચર્ચા થઈ ગઈ, એમાં તો આપણે યાત્રા લઈને આવીએ છીએ, બરાબર? એ સિવાય કયા ગામોમાં દબાણનો પ્રશ્ન છે?
એક આનંદપુરમાં છે, કાલે આપણે ચર્ચા થઈ ને, પાંચ એકર.
એ તો આનંદપુરની તો વાત થઈ ગઈ ને આપણે.
એ સાથણીની છે, ઓલું જમીન હોય થઈ જાય દબાણ.
દબાણ વાળું સાહેબ, દબાણ વાળું
અચ્છા હા, અચ્છા, આનંદપુરમાં એક જૂની સાથણીમાં પાંચ એકરમાં દબાણ છે, બરાબર? એની અરજી કોણ પહોંચાડશે?
હા, એનો છોકરો જ છે.
ક્યારે પહોંચાડશો Mamlatdar સુધી?
કાલ કાલે.
બરાબર. હવે એકદમ જો આપ આપ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો, બ્રધરલી બહુ રિસ્પેક્ટફુલી આપને કહું છું, આમની જમીનમાં કાયદાની કોઈ અદાલતમાં, Mamlatdar કોર્ટ, પ્રાંત કોર્ટ, કલેક્ટર કચેરી, મહેસૂલ પંચ, ક્યાંય હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં કોઈ વિવાદ પેન્ડિંગ નથી, મેટર સબજુડિસ નથી, અન્ય માણસ ઘૂસેલો છે, બરાબર? તો કાલે સવારે તમને એક દિવસનો સમય આપે છે, પરમ દિવસે એ અગિયાર વાગે ખેડવા જશે, બરાબર? એમની પ્રોપર્ટી છે, ધારો કે સુરેન્દ્રનગરના રચના એપાર્ટમેન્ટમાં તમારો ફ્લેટ હોય તો કાલે તમારે અગિયાર વાગે જવું હોય તો તમારે કલેક્ટરને અને માથાભારે ઈસમોનું ગેરકાયદેસર દબાણ છે. આ દબાણ જો ખુલ્લું થાય, આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર નાના સીમાંત ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે. આટલું સમજવામાં સુરેન્દ્રનગર કલેક્ટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી. હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ, પણ જે ગતિથી, જે પેસથી, જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે, એ બિલકુલ નથી થઈ રહ્યું. અને આ ફક્ત બે પાંચ ગામની વાત નથી, સાયલામાં, ધ્રાંગધ્રામાં, ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ સાથેડીદારોની જમીનમાં માથાભારે ગુંડાઓ ઘૂસેલા છે. આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસિટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે. છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે. અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ કે વડગામના ધારાસભ્યએ માપણી કરાવવા અને કબજો સોંપાવવા આવવું પડે તો તમે શું મંજીરા વગાડો છો? એ પણ તમારા માધ્યમથી અમને પૂછવા માંગુ છું. આ એક એક ઇંચ જમીનની માપણી કરાવીશું, કબજો લઈશું અને તંત્ર આમાં ઉદાસીનતા દાખવશે તો અતિ ઉગ્ર આંદોલનના કાર્યક્રમમાં પણ આગળ વધવાના છીએ. અગિયાર કે બાર તારીખે આણંદપુરથી પદયાત્રા પણ શરૂ થવાની છે. તંત્ર પદયાત્રાના સ્વાગત માટે તૈયાર રહે. અમે લડવાનું, લોકશાહી ઢબે આંદોલન કરવાનું આ મુદ્દે ચૂકવાના નથી. જમીનનો કબજો તો લઈને રહીશું.
પદયાત્રા ક્યાં લઈને જવાની થશે?
અગિયાર બાર તારીખે આણંદપુરથી નીકળી સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી જશે.
અને કલેક્ટરશ્રીનો જે ધ્વજવંદનનો કાર્યક્રમ છે ત્યાં હાથમાં તિરંગો લઈને સાથળીદારો પૂછવા જશે, અમારી જમીનમાં માપણી ક્યારે, કબજો ક્યારે અને દબાણ કરતારોની સામે કાર્યવાહી ક્યારે?
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani, તેઓ આકરા પાણીએ જોવા મળ્યા છે અને તેમણે તંત્રને પણ ચીમકી ઉચ્ચારી છે કે આગામી અગિયાર ઓગસ્ટથી રેલીની તૈયારી માટે તંત્ર તૈયાર રહે અને જો આ જે ગુંડા તત્વોએ ગેરકાયદેસર રીતે જમીન પચાવી પાડી છે, કબજો કર્યો છે, તે કબજો ખુલ્લો કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન છે તે કરવામાં આવશે. ત્યારે હવે સુરેન્દ્રનગરના chotila તાલુકામાં જોવાનું રહ્યું કે જે આરોપો લાગી રહ્યા છે તે બાદ તંત્ર કઈ રીતે કામગીરી કરે છે અને જે ખરેખર જે જમીનદારો છે તેમની જમીન ઉપર કબજો કરવામાં આવ્યો છે તો ક્યારે તેમને કબજો પાછો અપાવવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.